હમણાં કીર્તિદાન એ ભોજ રાજાએ કવિ કાલિદાસને કીધું, બ્રહ્મદેવતાઓ બેઠા છે, વધારે ન કહેવાય, પણ આ સંસ્કૃત વિદ્યાપીઠમાં ભણતા હોય ત્યાં શ્લોક આપું એ આવે છે ભણવામાં, એનું ગુજરાતી કહી દઉં. મને સંસ્કૃતમાં હું બહુ, સંસ્કૃતમાં નહીં ગુજરાતીમાં કાચો છું, પણ એક બહુ સરસ આ છે કે એ રાજા ભોજે કવિ કાલિદાસને કીધું કે આ લોકો બધા ભગવાન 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 કરે તો ભગવાન શું કરી શકે? કાલિદાસ દાંત મળ્યા કાઢવા, રાજા ભોજ તમારું સટકી ગયું છે. કે કેમ? કે ભગવાન શું કરીએ કે એ પ્રશ્ન કાંઈ ચર્ચાનો વિષય નથી. ભગવાનને મેળવવો હોય તો શું કરવું પડે તો પંડિતોને પૂછવું પડે. બાકી તમે એમ કહો કે ભગવાન શું કરી શકે, એ તો અમારો ઢોર ચારનારો ગામડાનો ગોવાળ કહી દે કે તો બોલાવો ગામડાના ગોવાળને. અને આવ્યો ને ગામડા ધણહેરમાં આવા ડુંગરોમાં ગાવું સારતો હતો એક જણ ખંભે બળ્યો. કવિ કાલિદાસ આવ્યો ને કીધું કે ભાઈ હું છે હોય કાલ કવિ તને કવિ કાલિદાસ કે તને રાજા ભોજ બોલાવે. તા કે એ કેવું હોય? તા કે એની જેવું હોય, ત્યાં આવ્યું તો ખબર પડે. હવે માલધારીમાં અમે ઘણો બધો સમાજ આવી જાય, ચારણ, આયર, રબારી, ભરવાડ, હો હો, આ ઘણો બધો વરણ આવી જાય. એટલે હાલ બોલાવે કે પણ ત્યાં હું એને કામ છે, ભાઈ આવ તો ખબર પડે ને કે ભીં નહીં દે ને, કે ભીં નહીં દે, હાલ લઈ ગયા. આવીને રાજા ભોજના દરબારમાં ખંભે બળ્યો ને ઉભો રહ્યો. એ ભોજ બાપુ હો હો, જય માતાજી બાપુ, જય માતાજી. બોલો હું કે બોલાવ્યા? ત્યારે રાજા ભોજ એને કહે છે કે ભાઈ મારે એટલું કહેવું છે કે ભગવાન શું કરી શકે? ત્યારે ગામડાનો માલધારી એમ કહે છે, મહારાજ વિદ્યાર્થી બનીને પૂછો છો કે શિક્ષક બનીને પૂછો છો? રાજા ભોજ ગોથું ખાઈ ગયા કે વિદ્યાર્થીમાં શિક્ષકમાં? કે હા મહારાજ, તમને ખબર હોય છતાં પૂછતા હોવ અને કોઈથી ન આવડે પછી તમે ને તમે જવાબ દઈ ગયો તો એને શિક્ષક કહેવાય, અને ખબર જ ન હોય ને જાણવાની આકાંક્ષા થઈ હોય અને પૂછતા હો તો વિદ્યાર્થી. ત્યારે રાજા ભોજ હાથ જોડીને કીધું, બાપા વિદ્યાર્થી તરીકે પૂછું છું. કે વિદ્યાર્થી તરીકે પૂછો છો, ખબર નથી એટલે પૂછો છો? કે હા, જાણવાની મને આકાંક્ષા થઈ એમ. કે હા, તો એટલી ઊંચાઈએ વિદ્યાર્થી ન બેઠો હોય.
તો તમારે નીચે આવવું પડે. રાજા ભોજ 32 પગથિયાનું સિંહાસન ઉતરી નીચે આવ્યા અને પછી કીધું માલધારીના છોકરાને કે બોલ હવે. કે એમ થોડું બોલાય, શિક્ષક છું ને હું. કે હા, તબ તો મારે અહીંયા બેહવું પડે ને. રાજા ભોજને આંગળી નકુસ આમ નાખ્યા. રાજા ભોજ કે હા બે ન્યા. અને ઓલો 32 પગથિયા ચડી ગયો સિંહાસન ઉપર પગ ઉપર પગ ચડાવીને ખોળામાં આમ લાકડી મૂકી. પછી કીધું બોલો જો ભોજ બાપુ, હું કામ પડ્યો? અને ત્યારે રાજા ભોજ એટલું બોલ્યા, હું જાણવા માંગુ છું કે ભગવાન શું કરી શકે. ત્યારે એટલું જ ગોવાળ બોલ્યો છો કે આ તારા સિંહાસન ઉપર બેહવા માટે કંઈકના માથા કાપવા પડે એની કરતા ગાયું ચારનારો જો ઘડીક પૂરતો તારા સિંહાસન ઉપર બેહી જતો હોય એ રંગમાલી રાજા કારે પરમાત્મા બનાવી દે એની ખબર ન પડે. ભગવાન આ કરી શકે. એમ તમારા સદગુરુ ઉપર, દુખીશ્યામ બાપા ઉપર જેને ભરોસો હશે તો સાહેબી રંગમાલી રાજા બનાવવાની તેવડ આ સદગુરુ પરમાત્મામાં હોય હોય અને હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવો લહેરનો કાર્યક્રમ, આવો મોજનો કાર્યક્રમ, અને એ લહેર જેટલી લૂંટાય એટલી લૂંટી લેવાય. એમાં મેં કીધું એમ કે આપણું આ ભાવેણું છે, પ્રસંગ છે ને નીલમબાગનો, બરોબર શિયાળાનો હુફાળો તડકો ખાવા માટે એમ કહેવાય 18 પાદરનો ધણી નીલમબાગમાં બેઠા હતા. પાછળથી એક કહેવાય દિવાલની બાજુમાં એક ભાવનગરનો કોઈ ગરીબ છોકરો, ભૂખ લાગેલી, રાતનું બિચારાને વાળું મળેલું નહીં, હવારમાં ઊભો થઈ અને છોકરો એક ખાવા માટેની ગોતણમાં નીકળી ગયેલો અને બરોબર નીલમબાગ પાહેલી નીકળવું, નીલમબાગની અંદરની બોરડીની એક ડાળ બારી આવેલી. છોકરાને થયું કે એક પથ્થર મારું, જો ખોબો બોર આવી જાય તો મારી પીડા મટી જાય પેટની. અને બાળકે એક છોકરાએ હાથમાં પાણો લીધો અને ફારા રારા કરતો ઘા કર્યો અને બોરડી ઉપર પથ્થર ગયો, એ એમ કહેવાય કે ડાળ સાથે અથડાય અને નીલમબાગની અંદર પથ્થર ગયો. જે જગ્યાએ પથ્થર ગયો ત્યાં 18 પાદરના ધણી બેઠા હતા. દરબારના કપાળમાં એ પથ્થર લાગ્યો, લોહીની ધાર વછૂટી અને માણસોએ હુકમ કર્યો, ભાગ ન પાયે, પકડો કોણ છે? માણસો જઈને પકડીને આમ તપાસ કરે છે તો એક બાળક સિવાય કોઈ દેખાતું નથી. છોકરાને પૂછે છે પથ્થરનો ઘા હમણાં ત્યાં કર્યો? હા. દરબારની સામે મૂકી દીધો, લ્યો દરબાર, આ બાળકે ઘા કર્યો. મૂકી દો છોકરાને. છોકરો ફફડે છે ભાઈ, હાહલાનું કાળજું થડક ઉથડક થાય એમ બાળક મળ્યું ગભરાવા. બાપુ મને ખબર નહોતી, બાપુ મને ખબર નહોતી, આપ આ બાજુ બેઠા, બાપુ મને ખબર નહોતી. 18 પાદર ધડે એમ કે બેટા ડરમાં તું ગભરામાં બેટા, ભલે તને ખબર ન હોય પણ બેટા હું તને એટલું પૂછી શકું કે તે પાણોનો ઘા શું કામ કર્યો? હા બાપુ, હું હાજે મેં ખાધું નહોતું બાપુ, બે હાજુ વાળું નહોતો કર્યો. અમારો પરિવાર બાપુ ટક સાંડી ગયો અને ભૂખમાં ઊંઘ આવી નહીં. એમ થયું કારે હવાર થાય અને બજારમાં જઈને જાકલી ખાવાનો બંદોબસ્ત કરું. બાપુ મને ભૂખ લાગી હતી એટલે નીકળ્યો. આપણી બોરડી જોઈને બે એટલે મને એમ થયું કે આ બોરડીને એક પથ્થર મારું તો ખોબો બોર મળે ને તો બાપુ મારે શાંતિ થાય. એટલે બોર હાટું પથ્થરનો ઘા કર્યો. મારી કરમની કઠણાઈ બાપુ એ પથ્થર કૂદી આ બાજુ આવ્યો. મને ખબર નહીં બાપુ તમે અહીં બેઠા હતા. હો બોર હાટું તે ઘા કર્યો બેટા? હા બાપુ. છે કોઈ હાજર? હા બાપુ. આ બાળકને એક ખોબો રાણી સિક્કો આપો. હે, આ બાળકને એક ખોબો રાણી સિક્કો આપો કે બાપુ જેણે તમારું નબળું તોડી નાખ્યું. કાલ હવાનો ભાવેણાનો સત્ય ઘટનાનો પ્રસંગ કે બાપુ આ બાળકે તમારું નમણું તોડી નાખ્યું અને એને દંડ દેવાને બદલે ખોબો રાણી સિક્કા આપો છો. તેથી ભાવેણા ઠાકોરે 18 પાદરનો ધણી ગંગા જળિયો ગોહિલ એટલું બોલ્યો હતો કે ભાઈ મારી ગોહિલવાડના ઝાડવાને એક પથ્થર મારે તો બોરડી જેવું ઝાડે જો એક ખોબો બોર દેતું હોય તો 18 પાદરનો ધણી છું હું, એને એક ખોબો રાણી સિક્કા કેમ ન આપું? એટલે આ દેશની એક શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. એ ધરતીના હું તમે સોરું છીએ સાહેબ. હે દાવણ ધાવ્યા રે અમે કામ ધેનું ના એનો સોરું ન થાય ચંડાલો. પણ માતા અમારી એ જ જગત જનની, રાહ મારો નિરાળો બળદિયા બુદ્ધિ વગરના રે તમે એક જ નાખો મુલાળો. કહેવાનો અર્થ એ કામધેનુના ધાવણ ધાવીને મોટા થયા છે. અને ઘણી બધી ફરમાઈશો અહીંયા ભાઈની એ મને કીર્તિદાન એ યાદ કરાવે, નકર રોજ ભેગા રે લ્યો, નકર અમારે ને અમારે સાંભળવું તો અઘરું ને. હે આવો માતા જાઓ. હા, એટલે કહેવાનો સુરી છે કે એ ઘણી બધી આપણે મેં કીધું એમ કે આપણે ખૂબ મોજ કરવા હાટું જ ભેગા થયા છે. હા, એમાં અમે કીર્તિદાનભાઈ ને અમે રશિયા ગયા હતા બાબુ, રશિયા પ્રોગ્રામમાં ગયા રશિયા. હા, હે કેચરી કલરના જબા પહેરી.
કેચરી રચિયા. બહુ બહુ દાંત કાઢી. ખૂબ પ્રોગ્રામ જાય ને ભાઈ, એ લોકોને તો માઇન્ડ ગુજરાતી સાંભળે, આપણા ગુજરાતી જ બોલાવે ને બોલાતા, પણ એના પાર્ટનર હોય ને રશિયન, એ બે ત્રણ જણા ભૂરી આવેલા હામાં. એ આપણે અમે આમ આ કીર્તિદાન ભાઈ એટલે ગાય એટલે બધા કે વાહ વાહ કરે ને હું જોક્સ કહું એટલે બધા દાંત કાઢે, એટલે ઓલો આમ આમ ગોથું ખાય, okay okay, what is this, what is this. એટલે હું જે જોક્સ કહું ને એને પછી આમ આમ અંદરથી ઉપડી, એટલે આપણો જે હતા એ એને અંગ્રેજીમાં એનું અનુવાદ કરે, એને અંગ્રેજીમાં સમજાવી લે. ત્યાં હું ત્રીજા જોક્સ ઉપર વયો ગયો ત્યારે ઓલો પહેલા જોક્સના દાંત કાઢે. આવું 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 આખું આમ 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 ક્રમમાં ફેરફાર થઈ ગયેલો. એટલે એટલો બધો પ્રોગ્રામમાં મજા આવી એને, હે, અને ખૂબ બધા એમાં એટલા બધા આનંદ કરતા હતા. એમાં ઓલા રશિયાના જે ભાઈઓ હતા એણે એમ કીધું કે આ તમારા એટલા બધા સારા કાર્યક્રમમાં ગુજરાતી સોંગ આ લોકો ગાય છે, તો હવે એને કયો રશિયન સોંગ ગાય, રશિયાના ગીત ગાઓ. એટલે કીર્તિદાન કે ભાઈ, કીર્તિદાન મને કે યાર આ આવી કાંઈ બોલી નહોતી કરી લ્યો ભાઈ. મેં કીધું અમથું તો આ બધું બોલી ન કરી લ્યો યાર, કેળામાં ઊભું થાય આમ. અને ઓલોય જે એનો ભાગીદાર હતો, હવે કેમ આપણે દાખલા તરીકે અહીંયા કોઈ બહારના રહેતા હોય ને એણે એનો કાર્યક્રમ કર્યો હોય તો આપણા વિસ્તારના કોઈક હોય ને એ ગયા તો હોય જ. એટલે એણે દાદાગીરીથી કીધું કે આ ગાવું તો પડે જ. એટલે ઓલા ભાઈ મને બોલાવી ગયા એક વાર, મને કે મારે ભાઈ ગાવું પડે યાર, નહીંતર અહીંયા મારે રોજ રહેવું, તમે તો વૈયા જાઓ પ્રોગ્રામ કરીને, અને આપણને જો રશિયાવાળા ન્યાય નડી ગયા હોય તો આ તો અમે અહીંયા આવ્યા છીએ ભાઈ. એટલે મેં કીર્તિદાનને કીધું, મેં ભાઈ એકાદું તમે ઘણું ભણેલા છો, મેં કીધું ગાયકવાડ કોલેજમાં એમ એ સુધી ને આમ હું તો નિશાળ ગયો તેથી ભાઈ ટ્રાફિક તો બહુ હતું, તમને બધાને ખબર તો છે જ ભાઈ. હા, હું જાઉં તેથી સાહેબ નો આવે ને સાહેબ આવે તેથી હું ન જાઉં. એક ગામધણીનો દીકરો ભણવા જાય મોડો જાય, ત્યાં સાહેબે કીધું કેમ મોડું થાય છે? ત્યાં કે હું ગમે ટાઈમે આવું, તમારે નિશાળ ચાલુ કરી દેવાનું. લે, આપણે આમાં ભીણ્યા નહીં. એટલે કીર્તિદાનભાઈને કીધું, મેં કીધું ગાવું પડે. ઓલાએ પ્રોગ્રામ બંધ કરાવી દીધો કે નહીં, કાં રશિયન ગીત ગાઓ નહીંતર પ્રોગ્રામ પૂરો. અને ઓલાને કીધું કે તમે નીકળો. એટલે ઓલા આયોજકો હલવાના, મને કે મેં ભાઈ ધર્મ સંકટ થયું છો. કીર્તિદાનભાઈને કહો હટી જાય કોઈ, હું ભલે નહીં ભણ્યા નથી બાકી રશિયાના ગીત નો આવડે. અને મેં ઉપાડ્યો, ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો રંગ રસિયા.
એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો ને, એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો. આવો દિનેશ બાબુ આવો. યો કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, લાગો છો ભવ રૂપાળા રે, કનૈયા મુરલી વાળા રે, તમે છો સૌને પ્યારા રે, કનૈયા મુરલી વાળા રે. આજે અમે ગયા તા મણિયારા ને હાટ જો, એવી સોડલડી રે મુલાવતા વણ લાવાઈ ગયા ઓ રંગ રસિયા, ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો રંગ રસિયા. અમારે નારાયણભાઈ મોરી ભાજપ મહામંત્રી, એમનું અમે સ્વાગત કરીએ છીએ. બહુ છે. આગળ આગળ. એ હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો રંગ રસિયા, ઓ રંગ રસિયા. સાહેબ હાથ વાર બોલ્યો હો રંગ રસિયા, બોલો રાજ ઓકે ઓકે, હો રંગ રસિયા રાસ રમી આવ્યા. અને મારો દીકરો એ લહેરમાં આવ્યો ને એ છૂટા લઈ લઈને ડોલર મીડ્યો ઉડાડવા. ઓકે ઓકે, હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો આખા લડે રાતે ઉજાગર. મારો દીકરો ઉજાગરા સુધી પગી ગયો કબદીનો.
અને એને હું ઉપડી ભાઈ. હવે પછી બીજી વાર ગૌરવ હોય તો શું કે, બીજું ગાવું હોય તો વન્સ મોર તો એનુંય ગૌરવ હોય તો એમ તો તમે હાવ પછી એમ મને ન કરો એમ. One more, next, one more, બીજું ગાઓ. ઓલાને કહો હવે કીર્તિદાન મને કે તારી ગાઓ, મને કે આ તે હાથે કરીને નકુસામાં આંગળી નાખે. અરે મેં કીધું મને હું આમ તમને કહું, અને વન મોર પાછું બીજું ગાયું.
હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, હે રંગદાર છે ને કેવો સમકદાર છે, હો લેજો, લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે.
યો ये બાત માર કે જગાયા બાલમા તું મેરા વો હે. યો
એટલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, ઓલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, ઓલે જો રસિયા રે રૂમાલ મારો.
સાહેબ એવી રીતે માઇન્ડ કરીને ઓલા રશિયાવાળાને રીઝવો, જેવી રીતે મિત્રો મેં રશિયાવાળાને રીઝવો અને પછી જેમ કીર્તિદાનભાઈને રજૂ કર્યા એ જ રીતે એ રોયા મને સાંભળો તો દે. હે આવે મજા. મારે એને રજૂ કરવા જાવ મને કે નહીં ઓલું ઓલું કયો, એને સાંભળવાની ઉપડી છે, પછી હું શું કરું ભાઈ. પણ બહુ મજા આવે. કીર્તિદાન તમે છે ને અમારે ભાવનગરની સરકારી હોસ્પિટલ જાઓ ને, સર તખતસિંહજી હોસ્પિટલ, લાલ દવાખાનો, એ તમે બહાર જાઓ તો ઘણા લાલ થઈને જ બેડીઓ પીતા બેઠા બેઠા. આપણે કે દવાખાને નાના કાંઈ છે લેવા આવ્યા, એવા એવા ખીજાઈને બેઠા ભાઈ.
અને તમારે દાન બધું આપવું, પણ આવું હોસ્પિટલમાં કે એમાં છે ને, એમાં ખાસ કરીને હોસ્પિટલમાં પંખાના દાન ન દેવું. હોસ્પિટલમાં બીજે પંખાના દાન દે તો હાલે, કારણ કે બહુ પંખા સામું કોઈ ન જોવે. આ હોસ્પિટલમાં તો શું છે, સીધું દર્દી હું તો એક પંખો જ જોવાનો નાખી, અને અમુક અમુક પંખા તો આમાં માલતા હોય, એ દર્દીને કહેતા હોય પમદી મરી, પમદી મરી, પમદી મરી. ઘણા ઘણા પંખો આપે, એક પંખો ને 700 રૂપિયાનો પંખો આપે, પાંખડે પાંખડે પેઢીનું નામ લખે, ભૂરા ભગા ભગા મેપા મેપા લાખા. જેવી સાપ પાડે તે કરે તેણે પેઢી ભૂરા ભગા મેપા લાખા, ભૂરા ભગા મેપા લાખા, ભૂરા. પાછું તમે જુઓ આ હોસ્પિટલમાં કોઈ દિવસ જ્યાં જાવ ને ત્યાં ટ્રાફિક છે. બોલો, દવાખાને જાય ત્યાં ખાટલા નથી મળતા, બસમાં જાય ત્યાં જગ્યા નથી મળતી, પ્લેનમાં એક દિન મોડું થઈ ગયું ન્યાય ટિકિટ નથી મળતી, મહાણે બાળવા જાય તો ન્યાય જ લાઈનમાં ઊભું રહેવું પડે, ન્યાય આપણે પહેલા 3-4 જણા મરી ગયેલા હોય. મળદે મળદા વાતો કરે, વહેલો વી આવ્યો હોત તો વારો આવી જાત. હા, એમ દવાખાને તમે જાઓ, જેટલા ખાટલા એટલા દર્દી, જેટલા દર્દી એટલા ટેબલ, જેટલા ટેબલ એટલા બાવડા પકડવા. અને બાવડા પકડવા લગભગ બિચારી આ ડોસ્યું બેઠી હોય બાવડા પકડી. અને તમે સાંભળી લેજો, આપણા આ પુરુષમાં છે ને એ દયા બહુ ન હોય. ગીતાજીમાં ભગવાન કૃષ્ણે 7 લક્ષણ દેખાડ્યા હતા સ્ત્રી માટે. ગીતાજીમાં સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી ક્ષમા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય, આવા 7 લક્ષણો એ સ્ત્રી માટે દેખાડ્યા. આ વાત ઉપર તમને વિશ્વાસ ન હોય તમે કાલે દવાખાના તો મારજો. કોઈ પુરુષ બીમાર હશે ને તો એને એની પત્ની એનો ખાટલો રેઢો નહીં મૂકે, બાવડું પકડીને પડખે બેઠી છે. બાકી બાયું માંજ્યું પડ્યું કોઈ બાવડા પકડીને બેઠા એવા દાખલા ખરા? એ દવાખાના લીમડા હેઠે કહું ને આમ ભૂંગળે હળગાવીને બેઠા હોય. આપણે કે કાં કેમ છે મારા ભાભીને? એ મારા બાન બધા બેઠા હતા. લુખેશ પાસે ન હોય કોઈ. જો તમે સ્ત્રીમાં કેટલી કરુણા છે એની વાત કરું, કોઈ પુરુષ બીમાર હોય ને તમે ખબર કાઢવા આપણે જઈએ, આપણો મિત્ર કે ન્યાજીને કે ભાભી કેમ છે મારા ભાઈને, બેન કેમ છે મારા ભાઈને, અથવા તો જે કાંઈ સંબંધ થતો હોય, કાકી કેમ છે મારા ભાઈને, કાકાને કેમ છે, કાકો જેમ કોયડમાં પીડ્યો એમ પીડ્યો હોય, બોલો મોઢા ઉઘાડે, માઇન્ડ ભેગું કરે તો પાછો ડાબલો ખુલી જાય, અંદરથી માખ્યું આમ પ્લેનમાં લે આમ ભ્રુમદીને પાછું બાજુ. અમુક અમુકને તો દર્શન કરી તા એમ થાય ગો આ હું કામ હું કામ.
ગજબ હોય મારા. એ ગુંદાના ઠળિયા જેવા બડખા કાઢતો હોય પડે. રાખની ડીશો આ બાજુ મૂકી તો આ બાજુ થૂકતો હોય તો ડોસ્યું કે આ બાજુ ડીશ પડી, જાન ચા હું થૂકો છો, પોઠા પડો પોઠા. હવે હવે અમારે એક બનેલું, આપણે આમાં કલાકારો અને માણસોને ઘણી વાર એવું થાય ચા પીવા લઈ જાય અને અમારે ક્યારેક ચા ન મળી હોય એટલે ક્યારેક એવું સ્ટેશન ભટકાઈ જાય. એક ભાઈ આમ આગ્રહથી લઈ જાય મને કે આવવું જ પડે માય ભાઈ, અહીંયા જ ઘર પડખે જ. અમે ગયા ત્યાં ડેલીમાં પગ મૂક્યો, ભાભો એ જ રીતે વડવાઈનું દાંતણ લઈને બજર સડાવીને બેઠેલો. હું કોણ આવ્યો? મારા દીકરા પૂછ્યા વગરના ઘપ ઘપ ધોડ્યા જ આવે. એના છોકરા કીધું બાપા હું સૌ, તું સૌ, હારે કોણ છે આ ડબકા જેવા? અરે બાપા એ કલાકાર છે, તે હું છે? ઓલા છોકરાને થયું ખરેખર મરી જાવ શું કરો? એટલે એ મારે સામો મોળો પડ્યો. મને કે માયા ભાઈ બાપા, મેં કીધું ભાઈ, મેં કીધું ઉંમર થાય ને એટલે બાળક જેવું થઈ જાય, તો તું ચિંતા કરી, અમે આવી ગયા છે અને નક્કી કર્યું તારી ગમે એમ કરીને ચા તો પીવી જ છે. એટલે કીધું બાપા કલાકાર છે, માઇન્ડ આવ્યા. એમ માઇન્ડ આવ્યા તો અમે હું પરાણે આવ્યા. બાપા જે બોલી મારો દીકરો ક્રોસ કર્યો. ડોશી બિચારા સાંભળી ગયા. એટલે અમે તો પછી ઉતાવળ જ રાખી, ડેલી હબ કેમ વટાય એમ. ડેલીનો ગડારો વટી ગયા, ઓહરીના પગીચા સડી ગયા. મેં કીધું ઘરમાં ખાટલા નાખી દે, ત્યાં બે, પછી બારણું બંધ કરી દે, ભાભો ન દેખાય. તારી ચામાં માખ્યું છે પી જાય, બાકી ભાભાને ભાળવો નથી આજ. અમે જેવા અંદર રૂમમાં બેઠા ને ડોશી ગયા ન્યા. હું જોતો હતો. ડોશીએ જઈને કીધું કે હવે આમ જો રામ રામ કરો, રામ રામ કરો, રામ રામ, ઉપાડો હું લીધો, હારા મહેમાનને ન રોયો ઘરે આવવા દેતો. આ દીકરા રામ જેવા દીકરા આપ્યા ભગવાને અને દીકરીઓને ભૂલવાડ એવી દીકરાની વહુ આવ્યો, હવે હેઠું બેહાય તા હું કે રંડ ત્યાં સડાવ્યા બધાને. બાબો ડોશી બધો બચાવ્યા આ ઉંમરે પણ.
જોજે ઝકલ તને નડશે. હા, ઓલી ડોશીએ 70 વર્ષે ભાઈ આમ જો મોં ઉપર શેડો નાખ્યો કે મારી હારનું બધું રાંડ્યું પણ મારો વારો ન આવ્યો. જીવતા જે રંડાપા ભોગવી લેતા હોય. એટલે તમે જોજો, મહાવીરભાઈ આવે કે એવું લાગે? મહાવીરભાઈ પધારો પધારો. મહાવીરસિંહભાઈ તણસા આવી રીતે તાળીઓથી આપણે સ્વાગત કરો. વાહ, હું કેળે જ આજે યાદ કરતો હતો કીર્તિદાનભાઈને ભરતદાનભાઈને, મેં એમ ઔપચારિક સહજ ખબર નહીં કેમ પણ એક યાદ કર્યા મેં. હા, આવો આવો મહાવીરભાઈ, જય આવો. મૂળ વાત પર આવું. ધન્યવાદ. પછી અમે તો ચા પીને નીકળી ગયા, જે કઈ બાબાનો ડોહીનું જોઈ. મેં કીધું હવે ભલા યાર, પણ તમે આ ખતરો કરજો વાત કે કોઈ એ બાય બીમાર હોય ને તમે, એ પુરુષ બીમાર હોય ને તમે જાઓ ને કહો કે ભાભી કેમ છે મારા ભાઈને, તો તરત કે ભાઈ ઘણું સારું, ભગવાનની દયા, તમારા જેવા વડીલોના આશીર્વાદ, આપણી જેવા વડીલોના, અને ખૂબ ભગવાનની દયા. અને લગભગ તો ભાઈ આમ જોઈ કે ભગવાનની વેળા વાળે. હં, અને કાલ તો ડૉક્ટર અમને રજા આપી દે, અને કાલ તો અમે ભાઈ ઘીરે વયા જાવ. હા, કાલ 2 દી તમારા ભાઈ બહુ ખાય, બાકી જો 15 દી પહેલા આવ્યા તો ખબર પડે. અન હોકારો કાંઈ નહોતું ભાઈ, અમે દવાખાને લાવ્યા ત્યારે.